ચૈત્રી નવરાત્રિની પૂર્ણાહુતિ થઈ ચૂકી છે અને બે દિવસ બાદ ચૈત્રી પૂનમ છે. તેના પગલે આજે તેરસે પણ અંબાજી મંદિરમાં ભક્તોનું ભારે ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં, આજે સવારથી જ અંબાજી મંદિરનું ચાચર ચોક લાલ ધજા પતાકાઓથી ભરચક જોવા મળ્યું હતું. અનેક શ્રદ્ધાળુઓ નાની મોટી ધજા લઈને માં અંબાના મંદિરે પહોંચ્યા હતા અને ગરબી રમતા જોવા મળ્યા હતા. આજે અંબાજી મંદિરમાં એકવીસ જેટલી નાની મોટી ઉપરાંત બાવન ગજની ધજાઓ અંબાજી મંદિરે ચડાવવામાં આવી હતી. આમ તો પૂનમે અંબાજી મંદિરમાં ભક્તોનો ભારે મેળાવડો જોવા મળતો હોય છે, પરંતુ પૂનમના દિવસે ભારે ભીડભાડ હોવાથી શ્રદ્ધાળુઓ હવે બને તેટલા વહેલા દર્શન કરી લેવાનું યોગ્ય માની રહ્યા છે. એટલે પૂનમ પહેલા આજે મોટી સંખ્યામાં ભક્તો સંઘો લઈને પણ અંબાજી આવી પહોંચ્યા હતા. સંઘમાં નાના બાળકો સહિત મહિલાઓ પણ મોટી સંખ્યામાં આવી હતી. તેમજ હાલના તબક્કે ગરમીમાં ભારે ઉકળાટમાં યાત્રિકોને હેરાનગતિ ન થાય તે માટે વહેલી તકે દર્શન કરી લેવા યોગ્ય માની યાત્રિકો આજે તેરસના દિવસે દર્શન કરી મંદિરે ધજાઓ ચડાવી હતી અને ધન્યતાઓ અનુભવી હતી.
સાથે ઉમેશ મકવાણાનું જેને
Bureau report, Today Gujarati News.
Thumar એમને પણ જીવનદાન.